બ્રિજ દુર્ઘટના મામલે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું નિવેદન શંકરસિંહ વાઘેલાના સરકાર પર ગંભીર આક્ષેપ બ્રિજ દુર્ઘટના બેદરકારી અને ભ્રષ્ટાચાર છે અંગ્રેજોના સમયમાં બ્રિજ બનાવતા ત્યારે નિર્માણ તારીખ અને અવધિ લખાતી છેલ્લા ત્રીસ વર્ષથી એક જ પક્ષનું શાસન હોવાથી કોઈને પડી નથી ભાજપનો ભ્રષ્ટાચાર અનેક નામ ભોગ લેશે શંકરસિંહ વાઘેલાનું કહેવું છે આ ગંભીરા બ્રિજ આણંદથી વડોદરા વચ્ચેનો જે તૂટી ગયો સરકારી બેદરકારીના લીધે એની માં જે પોતાના દીકરા માટે વલખા મારે છે આર્તનાદ કરે છે તો મારો દીકરો ડૂબી ગયો આ માનું શું થશે ખબર નહીં પણ જે રીતે મા પોતાના દીકરાનો અત્યારે હાલ અંદરથી આર્તનાદ કરે છે મારો દીકરો ડૂબી ગયો આના માટે જવાબદાર કોણ અને હું માનું ત્યાં સુધી આજની બેદરકાર સરકાર જેને આ ચિંતા કરવી જોઈએ એ અધિકારી હોય કે ઇલેક્ટેડ રિપ્રેજન્ટેટિવ પ્રતિનિધિઓ હોય આ એમની જવાબદારી છે અને હું માનું ત્યાં સુધી છેલ્લા ત્રીસ વર્ષથી સતત એક જ પાર્ટીનું રાજ્ય હોવાથી ન પ્રજાના પ્રતિનિધિઓને પડેલી છે કે ન સરકારી તંત્રને પડેલી લોકો મરે કે જીવે એમને કોઈ સાડા બારી નથી નાના એવા ચોમાસામાં જો રસ્તાઓ ખતમ થઈ જતા હોય લોકો ડૂબીને એમાંય ખાડામાં પડીને મરી જતા હોય વાહનો પડતા હોય માણસો પડતા હોય ઢોર પડતા હોય હું માનું ત્યાં સુધી સરકારે આ આ આમાંથી ચામડી બચાવી નહીં જોઈએ જવાબદારી લેવી જોઈએ અને આ એક બ્રિજ નથી અમદાવાદના હાટકેશ્વર બ્રિજમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધન કર્યું તમે ધ્યાન શું રાખો છો અંગ્રેજો વખતે ભરૂચનો ગોલ્ડન બ્રિજ સાબર આપણો આપણો વિવેકાનંદ બ્રિજ જે એલિસ બ્રિજ જેને આપણે કહીએ છીએ એનું લોખંડ જુઓ એની ડ્યુરેબિલિટી દરેક ઠેકાણે જ્યારે તારીખ લખેલી હોય કે આ તારીખે શરૂ થયું આ તારીખે પતી જવાનું એના પછીની જવાબદારી સરકારની પોતાની થાય સરકાર ઉપર ત્રણસો બેનો કેસ કરશે એની માં પોતાનો દીકરો ડૂબી ગયો એના માટે ઓવર ટાઈમ તમે જો આ બ્રિજ બંધ ન કરવાના હોય બ્રિજનું મેન્ટેનન્સ ન કરવાના હોય આવા ગુજરાતમાં એક નહીં અનેક ઠેકાણે બીજી બાજુ આદિવાસી વિસ્તારમાં એક ગર્ભવતી બેન જે ડિલિવરી માટે ઝોરીમાં નાખીને કિલોમીટરો સુધી દૂર લઈ જવી પડતી હોય અને એક બાજુ સરકારની બે કાળજીના લીધે આવા બધા બ્રિજ આ રસ્તા વગેરે વિગેરે જેના લીધે લોકો મરી જતા હોય હું માનું ત્યાં સુધી સરકારે ચિંતા કરવી જોઈએ ને પ્રજા પણ પોતે વિચારે કે ખાડામાં પડીને મરવા માટે તમે ત્રીસ વર્ષથી એક જ પાર્ટીને આધરા થઈને મત આપ્યા કરો છો પછી પરિણામ ભોગવવા માટે બૂમો પાડો તમને થતું નથી કે અમને આપણે કહેવું જોઈએ બરાબર નથી આ